આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે જાણીશું કે જેઠ માસના વદ પક્ષમાં આવતી એકાદશીને કઈ એકાદશી કહેવાય અને તેનું મુહૂર્ત, પૂજા વિધિ, મહત્ત્વ અને કરવાના ખાસ ઉપાયો વિશે. આ વર્ષે જુલાઈની પ્રથમ એકાદશી વ્રત યોગીની એકાદશી છે. દર વર્ષે જેઠ માસના વદ પક્ષની એકાદશીના રોજ યોગીની એકાદશી વ્રત રાખવામાં આવે છે. આ વર્ષે યોગીની એકાદશી વ્રતના દિવસે બે શુભ યોગ રચાઈ રહ્યા છે. તેમાંથી કોઈ એકમાં પૂજા કરવાથી કે કોઈ પણ શુભ કાર્ય કરવાથી ત્રણ ગણું ફળ મળે છે. એવું કહેવાય છે કે યોગીની એકાદશી તેના પુણ્ય લાભ માટે માત્ર પૃથ્વી પર જ નહીં, પરંતુ સ્વર્ગ અને નરકમાં પણ પ્રખ્યાત છે. જાણો જુલાઈની પહેલી એકાદશીનું વ્રત ક્યારે છે, યોગીની એકાદશી વ્રતની પૂજાનું મુહૂર્ત, પારણા, સમય અને મહત્ત્વ શું છે? પંચાંગ અનુસાર જેઠ માસના વદપક્ષની એકાદશી તિથિ 1 જુલાઈ 2024ના રોજ સવારે 10:27ે શરૂ થશે અને 2 જુલાઈના રોજ સવારે 8:41 સમાપ્ત થશે. તેથી 2જી જુલાઈએ યોગીની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. યોગીની એકાદશીના પારણાનો સમય છે 3 જુલાઈના રોજ સવારે 5:27થી શરૂ થઈને સવારે 7:11 સુધી. જે લોકો યોગીની એકાદશીનું વ્રત રાખવા માગતા હોય તેમણે 2જી જુલાઈએ સવારે ઉપવાસ અને પૂજાનો સંકલ્પ લઈને ઉપવાસ શરૂ કરવો જોઈએ. ત્યાર પછી તેઓ સવારે 5:27થી દિવસના કોઈ પણ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરી શકે છે. જો કે સવારે 8:42થી વિષ્ણુ પૂજા માટેનો શુભ ફળદાયી સમય છે. આ વર્ષની યોગીની એકાદશી બે શુભ યોગોમાં આવી રહી છે. યોગીની એકાદશીના દિવસે ત્રિપુષ્કર યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગની રચના થઈ રહી છે. સર્વાર્થ સિદ્ધિ યોગ તારીખ 2જી જુલાઈના રોજ સવારે 5:27થી બીજા દિવસે 3જી જુલાઈએ સવારે 4:40 સુધી છે. જ્યારે ત્રિપુષ્કર યોગ 2 જુલાઈના રોજ સવારે 8:42થી 3 જુલાઈના રોજ સવારે 4:40 સુધી છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરવામાં આવેલા કાર્ય સફળ સાબિત થાય છે, જ્યારે ત્રિપુષ્કર યોગમાં પૂજા, દાન, યજ્ઞ કે અન્ય કોઈ શુભ કાર્ય કરવાથી 3 ગણું ફળ મળે છે. ત્રિપુષ્કર યોગ દરમિયાન યોગિની એકાદશી વ્રતની પૂજા કરવી ખૂબ જ શુભ રહેશે. પરણેલી સ્ત્રીઓએ પતિની આજ્ઞા પ્રમાણે એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર કરવો જોઈએ. જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવીને આહારમાં લેવાય નહીં. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહારથી ફળાહાર ઉત્તમ છે. તેમજ એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાએ આ વ્રત ખાસ કરવું જોઈએ. દરેક એકાદશીની કથા વાર્તાઓ તથા તેનું અલગ અલગ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર યોગિની એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનનું વ્રત અને પૂજા કરવાથી વ્યક્તિ મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. તેના બધા પાપો ધોવાઈ જાય છે. તે શ્રીહરિના સંસારમાં સ્નાન કરે છે. તે જીવ જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે. ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને યોગિની એકાદશીનું મહત્ત્વ કહ્યું હતું. જે આ વ્રત કરે છે તેને પૃથ્વી પર તમામ પ્રકારના સુખ મળે છે. હવે આપણે જોઈશું યોગિની એકાદશીની પૂજા વિધિ. યોગિની એકાદશીના અવસરે શક્ય હોય તો સૂર્યોદય પૂર્વે જ ઉઠી જવું. સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા, કારણ કે પીળો રંગ શ્રીહરિને અત્યંત પ્રિય માનવામાં આવે છે. ઘરના પૂજા સ્થાન સન્મુખ બેસીને યોગિની એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો. આસ્થા સાથે શ્રી વિષ્ણુની પૂજા કરવી. એકાદશીની પૂજામાં શ્રી વિષ્ણુને પંચામૃત, પીળા રંગના પુષ્પ, પીળા રંગની મીઠાઈ તેમજ તુલસી દળ જરૂરથી અર્પણ કરવા. ઓછામાં ઓછો 108 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો. વ્રત કરનારે આ દિવસે જળ અને ફળ જ ગ્રહણ કરવા. ભૂખ્યા રહી શકાય તેમ ન હોય તો એક ટાણું કરી શકાય, પરંતુ ભોજનમાં ભૂલથી પણ ચોખાની વાનગી ન જ લેવી. તે જ રીતે તામસી પદાર્થોથી પણ દૂર રહેવું. યોગિની એકાદશીના અવસરે કોઈ જરૂરિયાતમંદને અનાજ, વસ્ત્ર કે ચંપલનું દાન કરવું ફળદાયી મનાય છે. શક્ય હોય તો એકાદશીએ રાત્રે શ્રીહરિના ભજન કીર્તન કરતાં કરતાં જાગરણ કરવું. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને કે ભોજન કરાવીને પછી જ વ્રતના પારણા કરવા. યોગિની એકાદશીનું વ્રત વ્યક્તિના પાપકર્મનો નાશ કરી તેને શુભ ફળ પ્રદાન કરે છે. તો આ દિવસે કેટલાક વિશેષ ઉપાયો અજમાવીને વ્યક્તિ આર્થિક લાભની પણ પ્રાપ્તિ કરી શકે છે. આવા જ કેટલાક ઉપાયો નીચે અનુસાર છે. સૌપ્રથમ છે આર્થિક સમૃદ્ધિ અર્થે જેમને ધનની કામના છે તેવા જાતકોએ યોગીની એકાદશીના અવસરે લક્ષ્મી નારાયણની એક સાથે ઉપાસના કરવી જોઈએ. સવિશેષ તો તેમને કેસર મિશ્રિત જળનો અભિષેક કરવો જોઈએ. માન્યતા અનુસાર આ અભિષેકથી લક્ષ્મી નારાયણ પ્રસન્ન થાય છે અને ભક્તને આર્થિક સમૃદ્ધિ પ્રદાન કરે છે. બીજું છે સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ. ઘણીવાર એવું બને છે કે વ્યક્તિને કમાણી તો ખૂબ થતી હોય, પરંતુ ઘરમાં ધન ટકતું જ નથી હોતું. એટલે કે અનેક ઉપાયો છતાં બચત બિલકુલ પણ થઈ શકતી નથી. આ સંજોગોમાં યોગીની એકાદશીએ એક વિશેષ ઉપાય અજમાવી શકાય છે. તો તે દિવસે શુભ મુહૂર્તમાં પૂજા સ્થળે 11 ગોમતી ચક્ર મૂકવા, ત્યારબાદ સ્ફટિકની માળાથી લક્ષ્મી મંત્રનો જાપ કરવો. લક્ષ્મી મંત્ર આ પ્રમાણે છે: શ્રી મહાલક્ષ્મ્યૈ શ્રીયે નમઃ. આ મંત્રની 11 માળા કરી શકો. ત્યારબાદ આ ગોમતી ચક્રને લાલ વસ્ત્રમાં બાંધીને તિજોરી અથવા તો જ્યાં તમે તમારું ધન રાખતા હોય તે સ્થાન પર મૂકી દો. માન્યતા અનુસાર આ ઉપાયથી લક્ષ્મીજી ઘરમાં સ્થિર રહે છે અને ઘરમાં ક્યારેય ધનધાન્યની ખોટ વર્તાતી નથી. ત્રીજું છે દેવામાંથી મુક્તિ અર્થે. જો આપ આર્થિક બોજા નીચે દબાયેલા હોવ કે આપના પર દેવું થઈ ગયું હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટે યોગીની એકાદશીએ એક વિશેષ ઉપાય અજમાવો. આ દિવસે સવારે સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું અને ત્યારબાદ વિધિવત તેની પૂજા કરવી. કહે છે કે આ ઉપાયથી ધીમે ધીમે આપનો આર્થિક બોજો હળવો થઈ જશે તેમજ આપને દેવામાંથી મુક્તિની પ્રાપ્તિ થશે. ચોથું છે સંકટોના શમન માટે. જો આપ અનેકવિધ સંકટો કે પરેશાનીઓથી ઘેરાયેલા હોવ તો યોગીની એકાદશીએ આપે માતા તુલસીનું શરણું લેવું જોઈએ. આ દિવસે સંધ્યા સમયે તુલસીના છોડ સન્મુખ ગાયના ઘીનો એક દીપ પ્રજ્વલિત કરવો. ત્યારબાદ તુલસીની 11 વખત પ્રદક્ષિણા કરવી. આ પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ નમો નારાયણ મંત્રનું સતત રટણ કરવું. કહેવાય છે કે આ ઉપાય કરવાથી જાતકના જીવનની તમામ સમસ્યાઓ અને સંકટો ટળી જાય છે.
અહીં યોગિની એકાદશી અંગેની તમામ માહિતી પૂર્ણ થઈ. આગળના વિડીયોમાં યોગિની એકાદશીની વ્રતકથા સાંભળીશું. વ્રત કરો કે ન કરો, પરંતુ આજના દિવસે શ્રી લક્ષ્મીનારાયણની પૂજા અને વ્રતકથા અવશ્ય સાંભળો. આશા રાખું છું કે આજની માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. હું દરેક તહેવારના બે વિડીયો બનાવું છું, એક લોંગ અને બીજો શોર્ટ, પરંતુ બંનેમાં જુદી જુદી માહિતી તમારી સમક્ષ મૂકું છું. તેથી આપ સૌ બંને વિડીયો જોશો તો આપને વ્રત તહેવારની તમામ માહિતી પ્રાપ્ત થશે. આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરનારનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આગળનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.